હાજીપીરની દક્ષિણ સાઈડ આવેલું બુરકલ સીમની બાજુમાંની બપોરના ચાર વાગ્યાના અરસામાં કોઈ કારણસર આગ ભભૂકી ઉઠી હતી, ત્યારે બુરકલ અને લુડબાઈના આગ બુઝાવવા રાતના આઠ વાગ્યા સુધી ભારે જહેમત ઉઠાવી, પરંતુ આગ કાબૂમાં આવી ન હતી. ગોલકલ ગામના માજી સરપંચ સયાભાઈ જતનો સંપર્ક કરતા તેમનું નિવેદન કહેવું છે કે સાંજના પાંચ વાગ્યાને ફોરેસ્ટ ઓફિસર પટેલ સાહેબને જાણ કરેલ, છતાં કોઈ જ અધિકારી ફરક્યું ન હતું. આસપાસના ગામોના યુવાનો આગ બુઝાવવા ભારે પ્રયત્ન કરવા છતાં પણ રાત્રે નવ વાગ્યા સુધી કોઈ સફળતા મળી ન હતી. આગ વધુ ભભૂકી ઉઠી છે. આમ તો બની વિસ્તાર ખાસ માલધારીઓ માટે, પશુધન માટે જીવાદોરી સમાન છે. લીલીછમ હરિયાળીવાળું ઘાસચારો બળી ખાખ થયું, પશુ પ્રેમીઓના જીવ બળી જાય અને અબોલ પશુઓના મોંમાંથી જાણે કોળીઓ છીનવાઈ હોય તેવું આ વિસ્તારમાં આગ લાગી હતી. તેનો તાગ મેળવવો જરૂરી છે. અને રહી વાત ફોરેસ્ટ વિભાગની, તે આમ તો આટલી બધી તકેદારી રાખે છે આ એરિયાની, આવા સમયે કોઈ અધિકારી ફરકતો ન હોય તે નવાઈની વાત છે. આ વિસ્તારના અબડાસા સીટના ધારાસભ્યના પેટનું પાણી પણ હલતું નથી. ભંભારા ઠંટ સુધી અંદાજિત પાંચ કિલોમીટર આગ પ્રસરે છે અને આ વિસ્તારની આસપાસ આવેલ ચાર જેટલી કંપનીઓ જેમ કે અર્ચિન, સત્ય, યસ, ઇન્ટેક્સ જેવી મહાકાય કંપનીઓ પણ આવેલ છે. પણ સમયમાં જો ચાર ટેન્કર આવા સમયે આવી પરિસ્થિતિનો સામનો કરવો સરળ થઈ જાય. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.